Welcome to PRAPTI'S KITCHEN. આજે હું પ્રાપ્તિસ કિચનમાં નાની નાની ભૂખ માટે એકદમ ટેસ્ટી એવા નાસ્તાની રેસિપી શેર કરવા આવી છું, જે છે સુરતી ભેળ, જેને કોલેજીયન ભેળ પણ કહેવામાં આવે છે. તો આ ભેળ બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલમાં અડધા વાટકા જેટલા ખારી સિંગના દાણા લઈ લેશું. તો અહીં મેં ફોતરા વગરની રેડીમેડ ખારી સિંગ લીધી છે. તમે ફોતરાવાળી પણ લઈ શકો છો અથવા તો તેના ફોતરા કાઢીને લઈ શકો છો. ત્યારબાદ 1/4 કપ મસાલા સિંગ છે તેને લઈ લીધી અને હવે તમારે જેટલી ક્વોન્ટિટીમાં ભેળ બનાવવી હોય એટલી ક્વોન્ટિટીમાં મમરા એડ કરી દેવાના. તો મેં અહીં એક મોટો બાઉલ જેટલા મમરા છે તે લઈ લીધા છે. તો આ બધી વસ્તુ એડ થઈ જાય ત્યારબાદ અત્યારે સિઝનમાં આવતી કાચી કેરીના ટુકડા એડ કરીશું 2 ચમચી જેટલા. તમે આ અવોઇડ કરી શકો છો અને જો સિઝનમાં આ કાચી કેરીના ટુકડા એડ કરશો તો એકદમ સરસ ટેસ્ટ આવશે આ ભેળનો. ત્યારબાદ આપણે તેમાં કોથમીર છે ઝીણી સમારેલી 2 ચમચી જેટલી તેને એડ કરી દઈએ. કોથમીર એડ થઈ ગયા બાદ આપણે તેમાં કાંદા એડ કરીશું. તો મેં એક નંગ કાંદાને ઝીણા ચોપ કરી અને લઈ લીધા છે. કાંદાની ક્વોન્ટિટી જનરલી ઓછી હોય છે આ ભેળમાં, પણ જો તમને વધારે જોઈએ ભેળમાં તો તમે વધારે પણ કાંદાને એડ કરી શકો છો. ત્યારબાદ ભેળનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ જે છે સેવ, તો આપણે સેવ પણ એડ કરી લઈએ. જો તમારી પાસે ઘરમાં જાડી કે ઝીણી જે કોઈ પણ સેવ અવેલેબલ હોય તે તમે આમાં એડ કરી શકો છો. ત્યારબાદ હવે આ ભેળનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ આવે છે જે છે ગ્રીન ચટણી. તો 3થી 4 ચમચી જેટલું અથવા તો ટેસ્ટના અકોર્ડિંગ તમે ગ્રીન ચટણી એડ કરી શકો છો. આ ગ્રીન ચટણી મેં કઈ રીતે બનાવી એ હું તમને લાસ્ટમાં બતાવીશ. તો અહીં મેં ગ્રીન ચટણી એડ કરી લીધી. હવે ગળાશ માટે આપણે તેમાં મીઠું પાણી એડ કરીશું. આ મીઠું પાણી મેં કઈ રીતે બનાવ્યું એ પણ હું તમને લાસ્ટમાં જ બતાવીશ. તો 3 ચમચી જેટલું અથવા તો ટેસ્ટના અકોર્ડિંગ મીઠું પાણી એડ કરી લીધું. બસ આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ આવી ગયા આપણી આ સુરતી ભેળ અથવા તો કોલેજીયન ભેળ માટેના. તો હવે ફટાફટ હલાવી અને આ ભેળને રેડી કરી લઈએ. તમારે જો વધારે પડતા ટૂંક સમયમાં આ ભેળને બનાવવી હોય તો એક ટીપ આપી દઉં. જેટલા પણ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ છે ભેળના એ બધા મિક્સ કરી અને તમે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી લો, તો જ્યારે પણ ઈચ્છો ત્યારે ફક્ત તમારે કાંદા અને ચટણી જ એડ કરવાનું રહે અને નાની નાની ભૂખમાં સવારે કે સાંજે તમે આ ભેળને જલ્દીથી બનાવી અને ખાઈ શકો છો. તો અહીં આપણી આ ગ્રીન ભેળ છે તે બનીને રેડી થઈ ગઈ. આ ભેળમાં ના તો કોઈ લસણની તીખી ચટણી હોય છે કે ના તો આમલીની ખાટી ચટણી. આ રીતે ગ્રીન ભેળ જ સર્વ કરવામાં આવે છે. તમે આને કોલેજીયન ભેળ અથવા તો સુરતી ભેળ કહી શકો છો. તો હવે આપણે આ પ્લેટમાં સર્વ તો કરી લીધી, ઉપરથી સેવ વડે તેને ગાર્નિશ પણ કરી લેશું. તો અહીં આપણી સુરતી ભેળ તો ગણતરીની મિનિટોમાં બનીને રેડી થઈ ગઈ, પણ એની ચટણીનું શું? તો ચલો હું તમને ગ્રીન ચટણીની રેસિપી બતાવી દઉં. તેના માટે મેં એક બાઉલ લઈ લીધું અને બાઉલમાં 2થી 3 ચમચી જેટલો અથવા તો જેટલી ચટણી બનાવવી હોય એટલી ક્વોન્ટિટીમાં ચટણીનું પ્રીમિક્સ લઈ લેવાનું. આ ચટણીનું પ્રીમિક્સ મેં કઈ રીતે બનાવ્યું તે પણ હું તમને જણાવીશ. તો અહીં મેં ગ્રીન ચટણીનું પ્રીમિક્સ લઈ લીધું. હવે આપણે જેટલી ઢીલી કરવી હોય એટલી ક્વોન્ટિટીમાં પાણીને એડ કરી અને પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી ભેળમાં એડ થઈ શકે એવી ચટણી બનાવીને રેડી કરી લીધી. ફક્ત 1 મિનિટનું કામ છે આ ગ્રીન ચટણી બનાવી. જો તમે એકવાર આ પ્રીમિક્સ બનાવી લીધું તો આ ચટણીના પાવડરને મેં રેસિપી શેર કરેલી હતી, એકદમ ઇઝીલી તમે ઘરે બનાવી શકો છો અને આખું વર્ષ સ્ટોર કરી શકો છો. પછી જ્યારે પણ ઈચ્છો ત્યારે ભેળ કે પછી સેન્ડવિચ કે પછી દાબેલી, કોઈ પણ તમારી ફેવરેટ વસ્તુ બનાવી શકો છો. જો આ ચટણીનો પાવડર રેડી હશે તો ઈચ્છો ત્યારે તમે બનાવી શકો. તો અહીં આપણી ભેળ માટેની ચટણી મેં આ રીતે બનાવેલી હતી. આ ગ્રીન ચટણીના પ્રીમિક્સના વિડીયોની લિંક હું આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. હવે તમને થતું હશે ગળ્યું પાણી કઈ રીતે બનાવ્યું, તો તેના માટે મેં એક અડધા વાટકા જેટલું પાણી લઈ લીધું અને તેમાં 3 ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી. પાણી થોડું ગરમ લેવાનું, જેથી કરી ખાંડ છે તે જલ્દીથી ઓગળી જાય. જ્યાં સુધી ખાંડ ના ઓગળે ત્યાં સુધી આ રીતે કન્ટિન્યુ હલાવતું રહેવાનું અને આ ખાંડને ઓગાળી અને ગળ્યું પાણી બનાવી લેવાનું. તો એકવાર તમે આ મારી સુરતી ભેળની ઇન્સ્ટન્ટ રેસિપી ટ્રાય કરી તો પાક્કું છે કે તમારી આ ભેળ ફેવરિટ થઈ જવાની છે. એટલી જલ્દીથી બની પણ જાય છે અને એટલી ટેસ્ટી બને છે. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે તમારે આવા ઇન્સ્ટન્ટ, હેલ્ધી અને અનોખા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં ઘણા બધા રેસિપીના વિડીયોઝ છે, લાઇક ભાતના પિઝા, વધેલી રોટલીના ઢોસા, મમરાના ઢોસા અને ઘણા બધા અનોખા મુખવાસ અને ઘણા બધા અનોખા અથાણાની રેસિપીઓ પણ શેર કરેલી છે. તો આજે જ જઈને પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવા હેલ્ધી અને અનોખા રેસિપીના વિડીયોઝ મળી રહેશે. આવા બીજા સિઝનલ, અનોખા અને ઉપયોગી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.